મિત્રો, સ્વાગત છે તમારું નવા vlogમાં. અને અમારે 2 થી 3 દિવસ ત્યાં એવી વસ્તુ અમારે માથે થાય છે ને કે અમને ખબર નથી પડતી. અચાનક એને કોઈક પક્ષી મરી જાય છે, અમારા જ ઘરમાં આવી આવી વસ્તુ થાય છે, રાતના કૂતરા પુરાઈ જાય છે. ખરેખર આ મજાકની વાત નથી કરતો, પણ અમારે છે ને આવું થાય છે હમણાં 2-3 દિવસ ત્યાં. તો હું તમને કહેવા માંગુ કે આ કેની હિસાબે થતું હોય? હું કાંઈ અમે એવા પાપ કર્યા હોય કે આવી રીતના એટલે થતું હોય?
પંખો ચાલુ હતો ને ચકલી અહીંયા આપણે મારો કર્યો છે તે આવે ભાઈ બારીએથી, તો પંખો ચાલુ હશે ને મેં તો કચરા કાઢવા વેર કીધો તો બિચારું મરી ગયેલું પડ્યું હતું.
હા, ચકલો અહીં મરી ગયો તો
હા, એ ચક્કો ને ચક્કી આપણે ડેલામાં જ રહેતા ઉનાળામાં.
ચકી મરી ગઈ. એને અહીંયા મારી મમ્મી આમ પંખો અમારો ચાલુ હતો ને આ રૂમનો, તો એમને ડાયરેક્ટ પંખામાં એને ભટકાઈ ગઈ, એને અહીંયા મરેલી પડી હતી.
એને મારો કર્યો તો બિચારાને
હવે એમાં એવું હતું મિત્રો, એને હે ને અત્યારે નાના નાના બચ્ચા પણ હતા.
કચરો કાઢ્યો તો ખબર પડી.
મેં બચ્ચા હતા ને
માળામાં બચાશે.
માળામાં બચ્ચા હતા, એટલા માટે મિત્રો હે ને કેવું આ દુઃખજનક વાત છે. કારણ કે હવે અમે તો કાંઈ પાપ નથી કર્યો, બરોબર ને? આપણે ધરારથી તો નથી માર્યું ને.
આપણે કીડી મકોડો મરે તો આપણે એમ થાય કે એ જીવ તો જીવ હતો ને એમ વાત.
એમને આપણે તો આ પાપ નથી કર્યો ને મમ્મી.
આપણે થોડું કર્યું, આપણે થોડી માર નાખી છે.
કાલ રાતના હું આવ્યો ને તો કાલ રાતના અમારા ઘરમાં એક કૂતરું હે ને આમ ડેલો ખુલ્લો હોય છે ને, તો મારી મમ્મી ડેલો ખુલ્લો રાખીને ગયા છે, તો એક ગલુડિયું નાનકડું છે ને એ અંદર ગરી ગયું.
ગલુડિયો હતો નાનો,
એને પછી રાતના કાંઈ ખબર ન મળે ને મેળી ઉપર વયું ગયું હતું એ કૂતરું, બરાબર?
બાજુમાં વહી ગયો.
તો હવે કાંઈ ખબર ન મળે ને એ કૂતરું પૂરાઈ ગયું. તો હવે એ 2-3 દિવસથી અમારી મમ્મી કહેતા હતા કે હું હાઈનના શું થાય ખબર, એ કે આજે લાઇટ બંધ કરી દે ને આપણે, કે હુઈ જાય ને અંધારું થઈ જાય ને તો પછી કૂતરું નીચે આવીને ડેલામાં એ કે ધબધબાટી બોલાવે ને રોવા માંડે એ કે.
આજ તો કરતો તો જો, આજ તો જો ઓલું કેટલું ટોચી નાખ્યું ડેલા.
હે ત્યાંથી જો એને અમારે થોડુંક તૂટેલું હતું ને તો ત્યાંથી હે ને આ આખું ખોતરી નાખ્યું, કારણ કે હવે રાતના એ મૂંઝાઈ ગયું હતું, બરોબર? તો હવે એને નીકળવા માટે કાંઈક તો કરવું ને. તો હું રાતના જોવા ગયો તો આ લાઇટ ચાલુ રાખી હતી, રાતના 12 વાગે ઉપર મેળી ઉપર જોવા ગયો તો તોય પણ હે ને નીકળું નહીં.
બે ત્રણ વખત તો જોયું મેં,
હે
બે ત્રણ વખત તો ડેલો લાઈટ કરી, ડેલો ખુલ્લો રાખ્યો, ઉપર જાવ તો વયું જાય બાજુવાળાને.
હા,
પછી કોઈ ગોયરું, પછી આખી રાત તડફેડ્યું હોય છે, હું હોય હવે એ પાછું અહીં નીચે પડી ગયું હોય કે હું હોય, પાવકા નાખતું હતું લગભગ.
એટલે સવારના પોરમાં મિત્રો અમે હુતા હતા ને બાજુના રૂમમાં, તે લગભગ હે ને મેળી ઉપરથી કૂદકો મારીને પડી ગયું હોય છે કૂતરું.
હવે શું થયું હોય કાંઈ ખબર નથી, હવે શું થયું હોય.
મય હે રડતું તું નહીં, એટલે આપણા ઘરમાંથી નીકળ્યું પાછું એ કૂતરું તો.
રાતે બહુ જ રડતું હતું. ના ના, સવારે પછી ઉઠીને જોવા ગઈ હતી પાછી.
હા
હું કહું હોય ને તો ડેલો ખુલ્લો રાખીને જોવા ગઈ હતી.
હા,
હું કહું હોય ને તો તગડું, પણ સવારે દેખાણું જ નહીં કે
ઓહો. તો મિત્રો રાતના પણ હે ને હું જોવા ગયો હતો ને તો ત્યાં એ આમથી આમ જઈને બીજાના ઘરમાં આવ્યો જાય, તો બીજાના ઘરમાં રાતના 12 વાગે ના જવાય, નકર કોક એમ કે ભાઈ આ તો કોક ચોર આવી ગયા.
12-1 વાગે થઈ ગયો હતો.
હવે બીજા છે ને એ હુઈ ગયા હોય, તો હું રાતના ગયો તો ઉપર જોવા ગયો તો કૂતરું બીજાના ઘરમાં હે ને અમારે આમ મેળી બાજુ બાજુમાં હે, તો અમારા ઘરમાં ટપીને બાજુના ઘરમાં વયું ગયું કૂતરું, નીચે ઉતરી ગયો. તો નીચે તો ના જવાય આપણે, કૂતરા તો જાય શકે, આપણે જઈએ તો કોક એમ કે મારી મારી ધોઈ નાખે, રાતના કોણ અત્યારે આવ્યું. એટલે એના હવે 2-3 દિવસથી અમારા આમ દિવસે ને દિવસે ને દુઃખ વધતા જાય છે, ખબર નથી પડતી કે આ હું હું હોય ને મેં આપણે તો મેં આ દુઃખ જ કહેવાય ને, એક આપણા ઘરમાં જઈને આપણી સામે વસ્તુ મરતી હોય આવી રીતના.
દુઃખ થોડું કહેવાય કે એવું થોડું કહેવાય, એ તો બીજા ડેલો ખુલ્લો હોય તે ખાવાની હિસાબે આવતું હોય.
એ હમણાં એવું લાગે ને કે હમણાં ઘરમાં એવા થઈ ગયું હતું.
ઘરમાં
હા, કંઈક કંઈક હું કામ કરતી હોય ને તો છેક અંદર સુધી પૂગી જાય.
તે આટો મારીને આવ્યું છે.
આટો મારીને એક દી ચાંદ રકાબીને પડ્યું હતું, બિચારો ચાટીને વહી ગયું. એને ઘર થોડું હોય કઈ.
એટલે મિત્રો આ તો હજી હું પેલા હે ને vlog કે કાંઈ ના બનાવતો ને તો ત્યાં પણ એવા કિસ્સા થઈ ગયા હે કે મારી મમ્મી આમ બહાર બેઠા હોય, દરવાજો ખુલ્લો હોય અને અંદર ગાયું હબુથી આખા ઘરમાં અહીંથી આવે ગાય, ગાય આખા ઘરમાં આમ આટો મારીને બધું જોઈ કાઢવીને પછી એને વહી જાય.
અંદર આવીને આટો મારી જાય,
બોલો,
આટો મારીને બટેટા ખાઈને વહી જાય.
બટેટા ખાઈ ગઈ છે, બટેટા ખાઈ ગઈ કીધી.
બટેટા એ તો તાર પપ્પા હતા તો એ વાત છે.
અરે મેં આ તો હા
આ પાછળની ગલીમાં શૂટિંગ ઉતરતું ને તે બધા હાલો નથી બેન જોવા, તો આમ પાછળ અગાસીમાં જોવા ગઈ ને તો અહીં ગાય આવી ગઈ, તાર પપ્પા ને તાર મમ્મી છે.
હા હા
નાનું પર ગાય બટેટા ખાઈને વહી ગયો.
મનુષ્યનો અવતાર એવો એટલા માટે છે ને બેસ્ટ ગણવામાં આવ્યો છે, કારણ કે એ બોલી શકે છે, બધી વસ્તુ સાંભળી શકે છે અને સૌથી વધારેમાં વધારે છે ને મનુષ્યનું જીવન છે, બરાબર? એટલા માટે મનુષ્ય બધી વસ્તુ છે ને જાણી શકે, બોલી શકે, કરી શકે. એટલે હારેમાં હારો પહેરવેશ ને બધું છે ને કમ્ફર્ટેબલ રીતના બોડીને ભગવાન છે ને મનુષ્યને આપેલી, એટલે મનુષ્યનો અવતાર સૌથી ઊંચો માનવામાં આવ્યો છે. બાકી આપણે જે મરી જાય ને પછી એ માણસને જોકે આપણે તો ના ખબર હોય ને, એ બધા આપણે કહેતા આવે છે કે ભાઈ જે મરી ગયો ને ડેડકાનો અવતાર આવે, એ હકીકત છે બધું. કારણ કે એકબીજાને છે ને આમાં સુખ દુઃખમાંથી શીખવાનું હોય.
કોઈને ખરાબ નહીં કરવાનો, સપોર્ટ કરવાનો.
કોઈ માણસ છે ને શીખીને તો આવતો નથી, બરાબર? જેમ જેમ આપણે આગળ વધીએ એમ થોડું થોડું શીખતું રહેવાનું. એને અભિમાન વસ્તુ કોઈ દી રાખવાની જ નહીં, કારણ કે અભિમાન ક્યાં માણસને હોય કે જેની પાસે બધી સગવડતા હોય એવા. પણ અત્યારે કોઈ પણ ગમે એવડો અમીરપતિ માણસ હોય ને ભાઈ, તો એની પાસે બધું નોલેજ ઘટતું જ હોય વધારે પૂરતું, એટલા માટે.
તમે અમને સપોર્ટ કરો તો અમે બીજાને કરી શકીએ એમ.
એટલે કોઈ દી હે ને હા, એના માટે એકબીજાને હે ને આપણે હેલ્પ કરતું રહેવાનું, કારણ કે હેલ્પ કરવામાં જ આપણો હે ને ફાયદો છે. જો રૂપિયા તો આજ છે ને કાલ નથી. વધારે પૂરતું આપણે ક્યાંય જઈએ તો સંબંધ જોવે છે, બધી વસ્તુ જોવે, તો માણસનું હે ને પહેલાં નેચર જોવે, પછી એની એ કેવો માણસ છે, એ દેખાવમાં કેવો છે, એવું બધું જોવે એમ.
માણસ ન જોવે તો કઈ નહીં, ઉપર ભગવાન તો જોવે જ ને.
એક આપણો મગજ એવો વસ્તુ છે કે તમે કેવી રીતના કોઈની હારે વ્યવહાર કરો, બસ એ જ વસ્તુ જીવનમાં મેન છે. બાકી બીજું તો કાંઈ લઈ જવાનું નથી.
માણસને ન બતાવવાનું,
મોઢું જોઈને એનો હાવભાવ જોઈને ડાયરેક્ટ પરખી નહીં લેવાનો કે આ માણસ એને ખરાબ છે. એ બહુ જીવનમાં બધાય માણસ ખોટી વસ્તુ કરે છે, કારણ કે અંદરથી એની વાણી કેવી છે, એના ભેગા રમો તમે, એના ભેગા રહ્યો, પછી તમને ખબર પડે કે એ માણસ કેવો છે.
અનુભવ પછી થાય.
હા, અનુભવ કરો પછી જ જીવનમાં આપણા.
કે તને બોલવું નથી ગમતું જરાય ને, મને બોલ્યા વગર હાલે નહીં, મારે બોલવું જ જોઈએ.
હા, તો તને શું કહે તેમ નહીં, તને બધા શું કહે કે જોવો તો આ ભાઈ કે હા કેવી બોલે કે હા હા.
એકલી એકલી કેને આમ બોલું, કેવી બોલે કણી છે ના, એમ કે એને બોલવું ઓછું ગમે.
એટલે મિત્રો એવી વસ્તુ એ પણ કોઈને એને એવી રીતના ડિપેન્ડ નહીં કરવાનું કે ભાઈ આ માણસનું આવું છે. બધાય માણસ સરખા જ છે. એને થોડીક ભૂલ થઈ ગઈ તો એને સ્વીકારી લેવાનું કે હાલો ભાઈ આપણે ભૂલ થઈ ગઈ. બાકી એમાં બીજું નથી કે જીવન ટૂંકાવી નાખવાનું, ગળા ટૂંપો ખાઈ જવાનું. ઘણા માણસ એવું કરે છે.
સુખ દી આવ્યા રાખે, સુખના માથે ચડાવી લેવાના.
હમ હમ
સુખમાં છલકાય નહીં, દુઃખમાં ડરાય નહીં. ભગવાન આપ્યું હોય સમજી વિચારીને જ આપ્યું હોય આપણે.
ચકલી મરી ગયું, કારણ કે આપણે સામે મરે ને તો હેને બહુ દુઃખ થાય, કારણ કે એના બચ્ચા હતા એટલા માટે બહુ દુઃખ થયું.
મનુષ્ય જાય તો આપણે કેટલું દુઃખ થાય ઘરમાં, તો એ ફેમિલી હતું એનું.
આપણે આપણા ઘરમાંથી એક વ્યક્તિ જાય ને, કારણ કે આ બધી વસ્તુ અમને ખબર કેમ પડી ખબર? કારણ કે અમારા ઘરમાંથી એક વ્યક્તિ વહી ગયેલું છે, એટલા માટે અમને ખબર પડી કે ભાઈ આ કેટલું દુઃખ છે કે તમે કોઈ પણ જીવને મારો ને તો પણ કેટલું એને પાપ છે.
અમને એને કેટલો હજી તો એનો દુઃખ થાય.
એ બિચારો વયું જાય તો એના મા બાપને શું ફીલ થતી હોય? જોકે આપણા મા બાપ છે તો એમ ચકલા અને ચકલીને મા બાપ તો હોય જ ને, તે બોલી નથી શકતા, પણ એને ફીલ તો બહુ, દિલ તો તૂટવાનું જ છે ને વસ્તુ એમ.
નાના નાના બચ્ચા હશે બિચારાના.
મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.